સાડા નવ વાગ્યા પછી બધા લોકો આવે મેં કહ્યું કે અમારે દસ વાગે નીકળવું છે જરા બધાને વિનંતી કરજો ને મારા ખ્યાલ મુજબ તમે વિનંતી પણ કરી હશે ને તમે નવ વાગે એટલા વહેલી સવારમાં ઉપસ્થિત રહ્યા આપશોનો આભારી છું વિશેષ આ મારો ઉદ્દેશ જે રીતે રાજુભાઈએ સ્પષ્ટ કર્યું એ રીતે શોને મળવાનો જ હતો મળવાનું થઈ જાય બધા સાથે ચાય પાણી થાય પરંતુ સ્વાભાવિક છે કે આવીએ એટલે વાર્તાનું પ્લાનિંગ થઈ જ જાય દોસ્તો તમે બધા લોકોએ કેન્દ્રનું અને રાજ્યનું બજેટ જોયું સમય હતો કે કેન્દ્રની અંદર બજેટમાં એનાઉન્સમેન્ટ થતા બધા લોકો રાહ જોતા હોય બજેટ આવ્યું શું એનાઉન્સમેન્ટ થશે શું જાહેરાત થશે પરંતુ છેલ્લા એક દશકમાં મોદીજીના નેતૃત્વમાં એ પરિપાટીમાં બદલ થયો બજેટ એ એનાઉન્સમેન્ટ માટેનું ઘોષણાપત્ર નહીં પરંતુ એક વર્ષનો રોડમેપ અને લાંબા ગાળાનું વિઝા એ રીતે બજેટને પ્રસિદ્ધ કરવાનું ચાલુ થયું જેથી કરીને એનાઉન્સમેન્ટ એનાઉન્સમેન્ટ ના રહે ભૂતકાળની અંદર આપણે જોયું છે અને મેં બે હજાર ચૌદનું પહેલા બજેટના પ્રધાનમંત્રીજીના નેતૃત્વમાં જ્યારે રજૂ થયું ત્યારે બારસો એવી ઘોષણાઓ હતી કે પિછલા દસ વર્ષની અંદર યુપી યુપીએ શાસન દરમિયાન એનાઉન્સમેન્ટ થયા હતા પરંતુ ધરતી પર એનો અમલ નહોતો ધરતી પર એ યોજના લાગુ જ ન હતી એના બદલે નક્કર આયોજન રોડમેપ અને લાંબા ગાળાના વિઝન રૂપે બજેટની શરૂઆત થઈ હવે દોસ્તો બે હજાર અને ચૌદનું પહેલું બજેટ એ બજેટની અંદર એક વિઝન આપવામાં આવ્યું હતું અને સમયે સમયે વિઝન ને અનુરૂપ કાર્ય યોજના બનતી ગઈ દેશ આગળ વધતો ગયો પરિણામે આવ્યો નક્કર આયોજનનું અને લોંગ લોંગ ટર્મ વિઝનનું આજે દેશનું બજેટ પચાસ લાખ કરોડ રૂપિયા થયું જે બે હજાર ને ચૌદ ની અંદર સત્તર લાખ કરોડ રૂપિયા આ પચાસ લાખ કરોડ નું બજેટ એ વિકસિત ભારતને ઘડનારું બજેટ છે એટલે કે વર્તમાન બજેટ એ એક વર્ષનું રોડમેપ અને બે હજાર સુડતાલીસ યાને કે ભારત બે હજાર સુડતાલીસની અંદર જ્યારે આઝાદીનું શતાબ્દી વસ્તુ મનાવતું હોય ત્યારે આપણે વિકસિત ભારત બનવું છે ડેવલપ્ડ કન્ટ્રી બનવું છે તો ડેવલપ્ડ કન્ટ્રી બનવા માટે થઈને શું જોઈએ તો કે દેશની અંદર બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ દેશની અંદર બેસ્ટ કોમ્યુનિકેશન જોઈએ દેશની અંદર બેસ્ટ એજ્યુકેશન જોઈએ દેશની અંદર રિસર્ચ જોઈએ દેશનું એક્સપોઝર જોઈએ દેશના સ્ટાન્ડર્ડ ઇન્ટરનેશનલ હોવા જોઈએ ભારતનું એક્સપોર્ટ અને ભારતનું પાસપોર્ટ એ દુનિયાની અંદર મજબૂત હોવો જોઈએ ભારતી બ્રાન્ડ દુનિયાની બ્રાન્ડ બનવી જોઈએ ધેટ ઇઝ ડેવલપ્ડ કન્ટ્રી એ ડેવલપ્ડ કન્ટ્રી અનુરૂપ ભારતનું બજેટ બનાવવા માટે શું કરવું જોઈએ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની આપણે વાત તો કરી પરંતુ ઇન્ફ્રાસ્ટ્રકચર ડેવલપ કરવા માટે થઈને ચોક્કસ બજેટની જોગવાઈ જોશે આયોજન જોશે આયોજનના ભાગરૂપે એક દશકની અંદર મને યાદ છે બે હજાર ચૌદ ની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ની પાછળ ભારત સરકારનું બજેટ એક લાખ સાઠ હજાર કરોડ રૂપિયા છે ત્યારે આપણે રોડ નેટવર્ક ઉભું કરી શકીશું સ્ટ્રોંગ રેલવે નેટવર્ક ઉભું કરી શકીશું ત્યારે આપણે મેટ્રો ઉભી કરી શકીશું ત્યારે આપણે દેશના બેસ્ટ પાસપોર્ટ બનાવી શકીશું એના માટે થઈને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ આપણે પંદર લાખ કરોડ રૂપિયાનો ખર્ચ પ્રતિવર્ષ બે હજાર પચીસમાં બેસ્ટ ક્લાસ પોર્ટ બનાવી શકીશું એના માટે થઈને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ આપણે પંદર લાખ કરોડ રૂપિયાનો ખર્ચ પ્રતિવર્ષ બે હજાર પચીસ બે હજાર સુડતાલીસ સુધી કરતા રહીશું ત્યારે આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડનું બની શકે માત્ર તમે વાત કરો ને નક્કર યોજના ન થાય તો થાય કેવું આપણને બધાને જે મારી પચાસ ની આજુબાજુ અથવા એ બહુ ઉંમર લોકો હશે એમને ખ્યાલ હશે સન્માનીય રાજીવ ગાંધી દેશના પ્રધાનમંત્રી હતા ને એમણે એ વખતે એકવીસમી સદીની વાત કરી હતી ભારતને એકવીસમી સદીમાં લઈ જવું છે એકવીસમી સદીમાં લઈ જવાની વાત તો કરી એટલે કે અમારે ડેવલપ કરવો છે દેશ એ વખતે બધા જ ભાષણ બધા જ બેનર ઉપર એકવીસમી સદી એકવીસમી સદી એવું લખેલું આવતું હતું પરંતુ એકવીસમી સદીને અનુરૂપ પ્લાનિંગ નહીં કરી શકે એટલે કે આપણે રાજકોટથી મુંબઈ જવું છે આપણે ટિકિટ લીધી ટ્રેનની ટ્રેનની આપણે ટિકિટ લીધી હોય તો ટ્રેનનો ટાઈમ હોય કે બપોરે બાર વાગે ટ્રેન ઉપડવાની છે તો અગિયાર પિસ્તાલીસે આપણે રેલવે સ્ટેશન પહોંચવું પડે પાંચ મિનિટ પહેલાં પ્લેટફોર્મ પર પહોંચવું પડે તમારો જે કોચ હોય એની સામે તમે ઊભા રહી જાઓ અને ટ્રેન આવે એ તો ત્રણ મિનિટ રોકે તમે ટ્રેનના કોચની સામે ઊભા ન હોવ તો ટ્રેન તો ટાઈમ ટાઈમે આવે ને જતી રહે તમે ટાઈમે ન પહોંચે તો તમે ટ્રેન ચૂકી જાઓ એ વખતે એકવીસમી સદીની વાત થઈ પરંતુ એકવીસમી સદીનું પ્લાનિંગ નહીં કરી શક્યા એટલે વિકાસની ટ્રેન એ ચૂકી ગયા હતા પરંતુ ફરીને વિકાસની ગતિને પ્લાનિંગ સાથે બે હજાર સુડતાલીસના રોડમેપ સાથે જોડીને પ્રધાનમંત્રીએ જે પ્લાનિંગ કર્યું એને અનુરૂપ બજેટ હોય फॉर एक्झाम्पल एम्प्लॉयमेंट तुम्ही पीएलआय स्कीम सांभळी प्रोडक्शन लिंक इंसेंटिव थी इन्सेंटिव्ह आपल्या उद्योगने मदत करतु एम्प्लॉयमेंट लिंक इंसेंटिव दुनिया इन्सेंटिव्ह ने सांभाळू की तुम्ही रोजगार निर्माण करो तो सरकार तुम्हाला मदत करू एम्प्लॉयमेंट मिनिस्टर चु भारत सरकार सरकारनं एम्प्लॉयमेंट लिंक इन्सेंटिव्ह माध्यम थी एक चोक्कस कार्य योजना बन जे कार्य योजनानी अंदर आगामी पाच वर्ष मा ચાર કરોડ જોબ નિર્મા બે લાખ કરોડ રૂપિયા ખર્ચ થશે ત્યારે એ નવા કર્મચારીઓ એવી રીતે કોઈ નવો કર્મચારી જોડાય છે તો એને પાંચ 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 એમ કરીને ત્રણ હપ્તાની અંદર પંદર હજારની સહાય કરશે એમાં એક મહત્વપૂર્ણ નિર્ણય થયો બહુ સમજવા જેવો નિર્ણય છે બજેટની અંદર લાસ્ટ અંદર સરકારે કહ્યું કે અમે દેશની પ્રીમિયમ પ્રીમિયમ કંપની કંપની આ કંપનીઓની અંદર દેશના એક કરોડ યુવાઓને પાંચ વર્ષની અંદર ટ્રેનિંગ આપીશું ઇન્ટર્નશીપ આપી ઇન્ટર્નશીપ આપીશું પાંચ પ્રીમિયમ કંપનીમાં ઇન્ટર્નશીપ ઇન્ટર્નશીપ આપવી એટલે કોઈ એન્જિનિયર છે કોઈ આઈટી એન્જિનિયર છે એણે ભણી લીધું એન્જિનિયર થઈ ગયો પછી રિલાયન્સ કંપની હોય ટાટા કંપની હોય એવી કંપનીની અંદર એ જ્યારે ઇન્ટર્નશીપમાં એક વર્ષ માટે જશે એટલે મલ્ટીનેશનલ કંપનીમાં એક સ્ટાન્ડર્ડનું વર્ક કલ્ચર હોય ત્યારે એ ત્યાં પહોંચ્યા હોય ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડનું વર્ક કલ્ચર હોય એ એક્સપોઝર એને એક વર્ષ સુધી મળશે એ ત્યાંથી ટ્રેનિંગ લઈ અને કોઈ ડાઉનસ્ટ્રીમ ઇન્ડસ્ટ્રીઝની અંદર આપણે રાજકોટ આપણા યુવાનીઓ કોઈ ટ્રેનિંગ લઈને આવ્યો ઇન્ટર્નશીપ કરીને આવ્યો પછી રાજકોટની કોઈ ઇન્ડસ્ટ્રીઝમાં એ મુખ્ય મેનેજર તરીકે જોડાય તો એને એ વર્ક કલ્ચરનો લાભ અહીંયા મળશે એ પ્રકારના એના માઇન્ડસેટથી એ અહીંની ઇન્ડસ્ટ્રીઝ ચલાવશે જેને લઈને આપણે દેશની અંદર મેં કહ્યું એમ ડેવલપ કન્ટ્રી બનવા માટે થઈને એને અનુરૂપ આપણું વર્ક કલ્ચર પણ આપણે ડેવલપ કરી શકીએ કહેવાનો મતલબ એ છે કે સમયની સાથે તમે જો આ બજેટ ની અંદર નિર્ણય થયો કે બાર લાખ સુધી ગઈ વખતે સાડા સાત લાખ બાર લાખ રૂપિયા સુધી ઇન્કમ ટેક્સમાંથી માંથી મુક્તિ તમે જ્યારે બાર લાખ રૂપિયા માંથી ઇન્કમ ટેક્સ મુક્તિ આપવામાં આવે છે ત્યારે મધ્યમ વર્ગને કેટલો ફાયદો થાય જેને બાર લાખ રૂપિયા સુધીની ઇન્કમ હોય એવા લોકોને ગયા વર્ષને આ વર્ષની સાપેક્ષમાં એક લાખ વીસ હજાર રૂપિયાના જેબમાં બચ્યા ટેક્સ એટલે એ પૈસા બચશે તો એ વ્યક્તિ પોતાનું ધોરણમાં ઉપયોગી થશે એનું પોતાનું જીવન ધોરણ ઊંચું આવશે પોતે ખર્ચ કરશે વ્યક્તિ ખર્ચ કરશે તો ડિમાન્ડ વધશે ડિમાન્ડ વધશે તો મેન્યુફેક્ચરિંગ વધશે મેન્યુફેક્ચરિંગ વધશે ઇકોનોમી સ્કેલ વધશે એકદમ પ્લાનિંગ સાથે દેશ અત્યારે આગળ વધી રહ્યો છે દોસ્તો મોદીજીના નેતૃત્વમાં દેશ બદલી રહ્યો છે દેશ આગળ વધી રહ્યો છે નવું ભારત બની રહ્યું છે આ નવા ભારતના નિર્માણ માટે થઈને આ બજેટ મારી દૃષ્ટિએ ખૂબ મહત્ત્વનું બજેટ છે એવી રીતે રાજ્ય સરકારનું બજેટ પણ મેં જોયું બહુ કોમ્પ્રિહેન્સિવ વિકાસલક્ષી બજેટ ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ રૂપિયાનું બજેટ હું જોતો તો કે ભાઈ રાજકોટને શું મળ્યું પોરબંદરને શું મળ્યું આ વિસ્તારને શું મળ્યું તો આપણને સંતોષ થાય કે જ્યાં જે જરૂરત એ જરૂરતને આધાર ના આધાર ઉપર લોકોની સુખાકારી સુનિશ્ચિત થાય મને એ વાતનો એ વાતનો આનંદ પણ છે કેડ વિસ્તાર આપણો જુનાગઢ રાજકોટ જુનાગઢ અને પોરબંદર બંને જિલ્લાના પાંચ તાલુકાના એકસો ને સાત ગામમાં ગામને જોડતો આ વિસ્તાર દર વખતે ચોમાસું આવે એટલે આપણે સમાચાર સાંભળીએ કે ફ્લડનું પાણી ઘૂસી ગયું અને હું પોતે આ વખતે ગયો હતો જે નદીનું વપડું હોય રૂપાલા સાહેબ એ આખું એ નદી આખી ખેતરમાં હોય અને ખેતરમાં વહી જાય એટલે એ દસ પંદર કિલોમીટર સુધી ખેતરમાં નદી બની જાય એ ખેડૂતની શું હાલત એના માટે થઈને ઘણા વખતથી શોર્ટ શોર્ટ પ્રયાસો થતા પણ રહેતા હતા પરંતુ આ વખતે પંદરસો કરોડનો પ્લાન ખેડ પંથકના પાણીની સમસ્યાઓને સમાધાન માટે થઈને નદીઓ પોળી કરી અને મૂળ પ્રવાહને વહેવડાવીને નાળા પુલિયા મોટા કરવા સહિતનું એક સારું એસ્ટિમેટ બન્યું છે પંદરસો કરોડ રૂપિયાના પ્લાનમાં એકસો સિત્તેર કરોડ રૂપિયાની જોગવાઈ તો આ વર્ષે ઓલરેડી કરી દેવામાં આવી તાંત્રિક મંજૂરી પણ પંદરસો કરોડના પ્લાનને ઓલરેડી આપી દેવામાં આવી વહીવટી મંજૂરી એને આગામી દિવસોની અંદર મળી જશે કહેવાનો મતલબ બજેટની અંદર ગેટ વિસ્તારને પ્રાધાન્ય આપવામાં આવ્યું એ આગામી દિવસોની અંદર ગેટ પંથકની સમસ્યાઓનું સમાધાન કરશે એવી રીતે આપણે ત્યાં બરડો ડુંગર ગીર જંગલ એમાં વસતા માલધારીઓ હું ચૂંટણી વખતે ગયો હતો એ કોઈ એના મત તો હજાર પંદરસો હશે મતનો વિષય નથી પરંતુ જે રીતે દૂર સુદૂર જંગલની અંદર એમના બાળકોના શિક્ષણની સમસ્યાઓ સાજા માંદા થયા હોય તો બીમારી વખતે દસ પંદર કિલોમીટર અંદર હોય ત્યાંથી કાચા રસ્તા હોય વાહન વ્યવહાર હોય નહીં એવી સ્થિતિમાં એમને પડતી અગવડતાઓ એને પણ બજેટની અંદર જોગવાઈ કરીને પ્રતિ માલદારી ફેમિલી દીઠ વીસ લાખ રૂપિયા પચીસ લાખ રૂપિયા આર્થિક સહયોગ આપીને એમને ત્યાંથી બહાર વસાવવા માટે થઈને પણ એક યોજનાને બજેટની અંદર પ્રાવધાન આપવામાં આવ્યું છે મહત્વનો નિર્ણય છે કેન્દ્રીય નિર્ણયની સાથે કેન્દ્રના બજેટની અંદર એનાઉન્સમેન્ટ થયું કે ભાઈ કિસાનને પાક ધિરાણ ત્રણ લાખના બદલે પાંચ લાખ મળશે તો પાંચ લાખ કિસાનનું ધિરાણ ધિરાણ તો આપ્યું પરંતુ રાજ્ય સરકાર ચાર ટકાનું રેમિટ અત્યાર સુધી તો ત્રણ લાખ ઉપર જ આપતા હતા તો પાંચ લાખ કર્યું તો પાંચ લાખ રૂપિયા સુધી ચાર ટકા રાજ્ય સરકારની સહાય એ વધારવા માટેની જોગવાઈ પણ આ અંદર મેં જોઈ હું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને પણ અભિનંદન પાઠવું છું ગુજરાત વિકાસની દિશામાં આગળ વધી રહ્યું છે આ વર્ષને બજેટની અંદર એનાઉન્સમેન્ટ કર્યા મુજબ એ વિકાસ વર્ષ તરીકે ઉજવી રહ્યા છે ત્યારે ગુજરાત પોતાની વિકાસની ગતિ જે રીતે અત્યાર સુધી આગળ વધ્યું છે એનાથી વધારે ગતિથી આગળ વધે મોદી ગવર્મેન્ટનું બજેટ એ ત્રીજી ટાઉનની અંદર ત્રણ ઘણી ગતિથી દેશના વિકાસને આગળ લઈ જનારું છે દોસ્તો જે રીતે દેશની અંદર બદલાવો થઈ રહ્યા છે દેશની અંદર નવી નવી ક્ષિતિજો ઓપન થઈ રહી છે દેશ આગામી દિવસોની અંદર રિસર્ચ અને ઇનોવેશનનું હબ બને એના માટે પોલિસી રિફોર્મ થઈ રહ્યા છે ગઈકાલે યુરોપિયન યુનિયન એના સારી મંત્રીમંડળની ટીમ સાથે પહેલી વખત ભારતના પ્રવાસ આવ્યા હતા એટલે યુરોપના અઠાવીસ દેશો એની એક પાર્લામેન્ટ છે એની એક સરકાર છે એ આખે આખું ડેલિગેશન કાલે આવ્યું હતું હું એ ડેલિગેશનની અંદર મીટિંગ ની અંદર પણ હતું મેં જોયું દુનિયા અત્યારે ભારતને ભારત સાથેની ભાગીદારી કરવા માટે થઈને એગ્રેસિવલી પ્રયાસ કરી રહ્યું છે એમણે એનાઉન્સમેન્ટ કર્યું કે વર્ષ વર્ષની અંદર ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ સુનિશ્ચિત થઈ જશે એ બતાવે છે કે ભારતનો વૈશ્વિક દબદબો એ પણ વધી રહ્યો છે દેશની અંદર એમ્પ્લોયમેન્ટ જનરેશન પણ થઈ રહ્યું છે દેશના યુવાનોને યુવાનોને રોજગારીની ઓપોર્ચ્યુનિટી પણ મળી રહી છે અને એના માટે થઈને સ્ટેટિસ્ટિક બતાવે છે યુપીએના દસ વર્ષના શાસનની અંદર આપણે આરબીઆઈ છે એના ડેટા ડિક્લેર કરે રોજગાર નિર્માણના ડેટાને ક્લેમ ડેટા કહેવાય એ યુપીએની સરકાર હતી ત્યારે કરતા હતા કારણ કે આરબીઆઈ તો પહેલેથી છે એનડીએ ની સરકાર આવી ત્યારે પણ એ ડેટા ડિક્લેર થાય છે એ ડેટા બતાવે છે કે બે હજાર ચાર થી બે હજાર ચૌદ દસ વર્ષની અંદર આ દેશની અંદર ત્રણ કરોડ સિત્તેર લાખ રોજગાર નિર્માણ થયા હતા ત્રણ કરોડ સિત્તેર લાખ લોકોને નોકરી મળી હતી હમણાં આરબીઆઈનો રિપોર્ટ આવ્યો એ જ દશકની અંદર સત્તર કરોડ દેશના નાગરિકોને નોકરી મળી આ ડેટા આરબીઆઈના ડેટા છે એ બતાવે છે કે દેશની અંદર રોજગાર ક્યારે નિર્માણ થાય ત્યારે દેશની અંદર ધંધા ચાલે દેશની અંદર ઇન્ડસ્ટ્રીઅલ ડેવલપમેન્ટ થાય દેશની અંદર એગ્રીકલ્ચર ડેવલપમેન્ટ થાય દેશની અંદર મેન્યુફેક્ચરિંગ આગળ વધે દેશની અંદર આઈટી સેક્ટર આગળ વધે ત્યારે કોમ્પ્રિહેન્સિવ રોજગાર નિર્માણ થતું હોય છે જોબ ક્રિએટ થતી હોય છે વૈશ્વિક સાપેક્ષની અંદર અત્યારે આપણે જોઈએ તો અમેરિકાની જીડીપી ગ્રોથ ઇકોનોમિક ગ્રોથ ફોર પર્સન્ટ ચાઇનાનો 4% ફોર પર્સન્ટ બિલો નિયરેસ્ટ યુરોપિયન યુનિયન વન ટુ એવી સ્થિતિની અંદર ગઈકાલના ફિગર પાછલા ત્રિમાસિક ત્રણ મહિનાની અંદર ભારતનો ઇકોનોમિક ગ્રોથ સિક્સ પોઈન્ટ ટુ ત્રણ મહિનાનો છે આગામી દિવસોની અંદર એ ગ્રોથ ઓર આગળ વધશે એટલે કે ભારતની ઇકોનોમી એ ઇમર્જ ઇકોનોમી છે કોઈ પણ દેશની ઇકોનોમી જ્યારે ઇમર્જ થાય દેશની ઇકોનોમી મોટી થાય એટલે ઓટોમેટિક એ પ્રતિક છે કે દેશની અંદર મેન્યુફેક્ચરિંગ ગ્રોથ થઈ રહ્યું છે દેશની અંદર એગ્રિકલ્ચર ગ્રોથ થઈ રહ્યો છે દેશની અંદર ઇન્ડસ્ટ્રીઝ ગ્રોથ થઈ રહ્યો છે આ બધા જ ગ્રોથની સાથે દેશની ઇકોનોમિક ગ્રો કરતી હોય છે તો દોસ્તો એ રીતે દેશ આગળ વધી રહ્યો છે ધન્યવાદ અત્યારે